અટલાદરા વિસ્તારમાં શ્રી જલાસાઈ મંદિર દ્વારા રામ નવમી નિમિત્તે જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. અટલાદરા વિસ્તારમાં માધવનગર પ્રમુખ બજાર સામે શ્રી જલાસાઈ મંદિર દ્વારા જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ ભંડારામાં મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
પણ જે પ્રસાદી છે એ આપણે જે જરૂરિયાત છે એ પ્રમાણે મૂકીશું ને અન્ન થાય. જય શ્રી રામ, જય સાઈનાથ, જય જલારામ. આ અટલાદરા વિસ્તારમાં આ માધવનગર જે પ્રમુખ બજારની સામે છે ત્યાં જલાસાઈ મંદિર છે. આ મંદિરમાં સાંઈબાબા અને જલારામ સાથે હનુમાનજી, ગણપતિ દાદા, ભાથુજી મહારાજ, ખોડિયાર માતા અને કાલિકા માતાનું મંદિર પણ જોડે બિરાજમાન કરેલા છે. દર વર્ષે અહીં ભંડારો યોજવામાં આવે છે. 2000 લગભગ આ 15મું વર્ષ છે જાહેર ભંડારાનું અને આ વિસ્તારના જે ભાવિક ભક્તજનો છે, આજે રામનવમી નિમિત્તે અહીં સર્વેને એક મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે દર ગુરુવારે આ મંદિરમાં આજુબાજુના બધા તમામ રહીશો આ જાહેર ભંડારા નિમિત્તે દર ગુરુવારે મહાપ્રસાદીનો લાભ લે છે. અને અમારો ઉદ્દેશ છે કે સર્વધર્મ બધા લોકો એક સાથે હળીમળીને ભગવાન સાથે જાતિ બાતી નાતી છોડીને એક થઈને રહે, એ અમારું આ હેતુ છે. મારું નામ વિજયભાઈ નાઈ.